મિત્રો, નોકરી એક એવી વસ્તુ છે જે આપણા જીવનનું ખૂબ જ મહત્વનું પાસું બની જાય છે. આપણા જીવનના બે નિર્ણયો ખૂબ જ જરૂરી હોય છે. સૌથી પહેલું નોકરી મિત્રો, અને બીજું એક લગ્ન. જો બંને પસંદ કરવામાં તકલીફ થાય અથવા કોઈ ભૂલ થઈ જાય તો આખી જિંદગી આપણને એ વસ્તુ નડતી હોય છે. પોલીસ આવા ઘણા કાર્યો કરે છે મિત્રો. પોલીસ પોતાની ડ્યુટી તો કરે છે, પણ એના સિવાય ઘણા એટલા સેવાના કાર્યો કરતી હોય છે. પણ છતાં પેલું કેવું આપણને એક ટેવ પડી ગઈ છે, પોલીસને ખરાબ નજરથી જોવાની ટેવ પડી છે. તે સમયે ધારો કે અહીંયા પોલીસ સ્ટેશન છે, તો આજુબાજુના બધા જે ગામડા હોય ત્યાં પોલીસ સ્ટેશનની અંદર સમાવેશ થતો હોય. તો શું અહીંથી ફક્ત દરેક જગ્યાએ ના પહોંચી વળે મિત્રો? તો આ શું કરવાના ભાગ પાડી દીધા હોય. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, Nirant Educationમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીએ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની સંપૂર્ણ કામગીરી વિશે. જી હા મિત્રો, ઘણા બધા મિત્રોના ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ હતા, કમેન્ટો પણ ઘણી હતી કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની સંપૂર્ણ કામગીરી શું હોય છે. મિત્રો, નોકરી એક એવી વસ્તુ છે જે આપણા જીવનનું ખૂબ જ મહત્ત્વનું પાસું બની જાય છે. આપણા જીવનના બે નિર્ણયો ખૂબ જ જરૂરી હોય છે. સૌથી પહેલું નોકરી મિત્રો, અને બીજું એક લગ્ન. જો બંને પસંદ કરવામાં તકલીફ થાય અથવા કોઈ ભૂલ થઈ જાય તો આખી જિંદગી આપણને એ વસ્તુ નડતી હોય છે. તો એ જ વાત આજે આપણે અહીં કરવી છે. નોકરીમાં કેવું થાય છે, આપણે કોઈ નોકરીથી અજાણતા હોય છે, એની કામગીરી આપણે જાણતા નથી હોતા અને આપણે એને પસંદ કરીએ છીએ. પણ જ્યારે ફિલ્ડમાં આપણે કામ કરવા જઈએ ત્યારે આપણને અનુકૂળ આવતી નથી. પરિણામે આપણે બીજી તૈયારી, બીજી તૈયારી, બીજી તૈયારી, આમ આવી રીતે આપણે સતત નોકરી બદલતા રહીએ છીએ. અને મિત્રો, ફિક્સેશનના ટાઈમ પિરિયડની અંદર તમે બે ત્રણ નોકરી બદલો એટલે ત્યાં જ આપણી ઉંમર અને ફિક્સેશનનો સમય બધું પતી જતું હોય છે. માટે કોઈ પણ નોકરી મિત્રો, તમે પહેલાં એની કામગીરીને જુઓ, સમજો, વિચારો અને પછી પસંદ કરો. એમનેમ કોઈ ડાયરેક્ટ કોઈના આવેશમાં આવીને કોઈ વસ્તુ જોઈને પસંદ કરવાની નથી પડતી. તો આવો મિત્રો, આજે વાત કરીએ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની કામગીરી વિશે. ઘણા બધા મિત્રોના એવા મેસેજ હતા કે શું કોન્સ્ટેબલની કામગીરીની સાથે બીજી કોઈ નોકરીની તૈયારી કરી શકાય? પીએસઆઈની તૈયારી કરવી હોય તો કરી શકાય, જીપીએસસીની તૈયારી કરી શકાય, અથવા આગળ વધવા માટે કોઈ પણ સારી પરીક્ષાની તૈયારી કરી શકાય? તો હા મિત્રો, કોન્સ્ટેબલની નોકરી અલગ અલગ પ્રકારે હોય છે. દરેક પ્રકાર આપણે આજે જોઈએ, દરેક પોઈન્ટને આજે સમજીએ. સૌથી પહેલાં વાત કરું મિત્રો તો ઓફિસ વર્કની અંદર. હા મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની અંદર પણ ઓફિસ વર્ક આવે છે. તમે જો ઓફિસ વર્ક કરવા માગતા હોય તો ઓફિસની અંદર તમે પણ ત્યાં કામ કરી શકો છો. શું શું કામગીરી છે એ જોઈએ મિત્રો. સૌથી પહેલું છે પીએસઓ. પીએસઓનો મતલબ છે મિત્રો પોલીસ સ્ટેશન ઓફિસર. જી હા મિત્રો, પોલીસ સ્ટેશન ઓફિસર એ પોલીસ સ્ટેશનના એક ઓફિસર હોય છે, મેન ઓફિસર. જ્યારે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ જે હોય આપણા પીઆઈ સાહેબ, એ જ્યારે બહાર હોય અથવા કોઈ તપાસમાં ગયેલા હોય અથવા કોર્ટની અંદર કોઈ મુદ્દતે ગયેલા હોય, એમના પણ અલગ અલગ ઘણા પ્રકારના કામો હોય છે. તો એ જ્યારે કોઈ કામથી બહાર હોય ત્યારે સમગ્ર પોલીસ સ્ટેશનના જે મેન ઇન્ચાર્જ હોય એ પીએસઓ શ્રી હોય છે. આપણે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવા જઈએ અથવા કોઈ પણ કામથી ગયા હોય તો પણ આપણે પીએસઓ શ્રીને મળવાનું હોય છે અને પીએસઓ સાહેબ તમને સમજાવતા હોય છે. જે બી કામ હોય, જો તમારી ફરિયાદ હોય તો એ ફરિયાદ પણ એ નોંધતા હોય, બીજું કંઈ કામ હોય, કોઈ પણ કામ હોય તો એ તમને ત્યાં સમજાવતા હોય છે. મિત્રો, પીએસઓ તરીકે લોકરક્ષક અથવા કોન્સ્ટેબલની નોકરી નથી આવતી. તમે જ્યારે હેડ કોન્સ્ટેબલ અથવા એએસઆઈ કક્ષાના બની જાઓ એટલે ત્યારે તમને પીએસઓ તરીકે ફરજ નિભાવવાની હોય છે. તો કોન્સ્ટેબલ તરીકે નથી આવતી, પણ એમના રાઇટર તરીકે તમે કોન્સ્ટેબલ તરીકે ત્યાં ફરજ બજાવવાની હોય છે. મિત્રો, બીજી વસ્તુ છે ક્રાઇમ. હા મિત્રો, ક્રાઇમની પણ આખી એક અલગ ઓફિસ હોય છે. ક્રાઇમ એટલે મિત્રો નામ ઉપરથી જ ખબર પડે કે ક્રાઇમ એટલે ક્રાઇમ. પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જેટલો પણ ક્રાઇમ હોય એ તમામ ક્રાઇમના રેકોર્ડ અથવા જે પણ એની નોંધણી થતી હોય એ બધી ક્રાઇમ શાખામાં થતી હોય. મિત્રો, ક્રાઇમ શાખાની અંદર કોઈ પણ ગુનાના પોલીસ સ્ટેશન બન્યું હોય ત્યારથી લઈને કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય ક્રાઇમને લગતી, તો એ તમામ રેકોર્ડ એ ક્રાઇમ શાખા સાચવતું હોય છે. તો એ પણ એક ઓફિસ વર્ક જ હોય છે, ત્યાં પણ તમે કામગીરી કરી શકો. તેના પછી છે મિત્રો એકાઉન્ટ. જો મિત્રો તમે કોમર્સ બેકગ્રાઉન્ડથી હોય અથવા તમને એકાઉન્ટ વિષયની અંદર રસ હોય તો તમે એકાઉન્ટ શાખામાં પણ ફરજ બજાવી શકો. મિત્રો, એકાઉન્ટ શાખાનું કામ એ આપણે જાણીએ જ છીએ કે ભાઈ નાણાંની ખતાવણી કરવાની અને ફાળવણી કરવાની એવું હોય છે. તો પોલીસ સ્ટેશનના જે પણ કર્મચારીઓ હોય એ તમામનો પગાર બિલ કરવા, એમના બીજા કોઈ બિલ હોય, ટીએ હોય, ડીએ હોય, એચઆરએ હોય, કોઈ પણ પ્રકારના જે બિલ આવતા હોય એ તમામ બિલની ખતાવણી કરવી, એને નિભાવવા, એ તમામ જે આંકડાકીય હોય એ તમામ એકાઉન્ટ શાખાની અંદર થતું હોય છે. આ પણ ખૂબ સારી ઓફિસ છે મિત્રો. જો આપ એકાઉન્ટના જાણકાર હોય અથવા તો કોમર્સ બેકગ્રાઉન્ડથી હોય અથવા આપણને રસ હોય તો તમે એકાઉન્ટ શાખાની અંદર ફરજ બજાવી શકો. સાથે સાથે તમે કોઈ તૈયારી કરવા માગતા હોય તો પણ મિત્રો કરી શકો, ત્યાં તમને સમય પણ મળતો હોય છે, તો તમે આગળની તૈયારી પણ ત્યાં ચાલુ રાખી શકો છો. એનાથી આગળ વાત કરીએ મિત્રો એમઓબી શાખા. તો એમઓબી શાખા એ આપણા ફિંગરને લગતી શાખા છે. આપણે જે ફિંગર હોય, આંગળીઓની જે ફિંગર, ફેસ હોય, ફિંગર હોય, એને લગતી શાખા છે. એક થેરાન કરીને સાઉથનું પિક્ચર છે મિત્રો, તમે જોયું હોય, એની અંદર એક આરોપીની ઓળખ ફક્ત એની ફિંગર ઉપરથી થાય છે. તો એ જ રીતે ફિંગરને લગતી જે પણ તમામ માહિતી હોય, તમામ રેકોર્ડ હોય, એ તમામ અહીં એમઓબી શાખાની અંદર સચવાતા હોય છે. આ પણ એક સારું ટેબલ છે મિત્રો. જો તમે આગળ તૈયારી કરતા હોય તો અહીંયા પણ તમને સમય મળી રહે, તો અહીંયા પણ તમે ફરજ બજાવી આગળ ભવિષ્યમાં પીએસઆઈની અથવા કોઈ જીપીએસસી કે એવી પરીક્ષાની તૈયારી કરતા હોય તો કરી શકો છો. એનાથી આગળ જોઈએ તો મિત્રો બારની સી. બારની સી મિત્રો તમે જોશો ને તો દરેક ઓફિસની અંદર બારની સીનું ટેબલ હોય. હા, એના નામ અલગ અલગ હોય છે. બારની સીનું મુખ્ય કાર્ય છે મિત્રો, પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ ટપાલ એન્ટર થાય ત્યારે એનો આવક નંબર પડે, જ્યારે પોલીસ સ્ટેશનની અંદરથી બહાર જાય ત્યારે એનો જાવક નંબર પડે. એટલે કે કોઈ પણ ટપાલને ઇન કરવી અને પોલીસ સ્ટેશનથી આઉટ કરવી, આ એનું મુખ્ય કામ હોય છે. તમે કોઈ પણ કચેરીમાં જાશો, કલેક્ટર કચેરીમાં જાઓ, મામલતદાર કચેરી હોય, કોઈ પણ કચેરી હોય, તો એની અંદર આ ટેબલ ફરજિયાત હોય.
કેમ કે જેટલા પણ બહારથી લેટર આવતા હોય મિત્રો, એ દરેકના પોતાની ઉપર એક આવક નંબર હોય અને જાવક નંબર હોય. એ લેટર ઉપરથી જ ખબર પડે મિત્રો કે તમારી ઓફિસમાં આ કાગળ આવ્યો કે નહીં, અથવા તમારી ઓફિસમાંથી આ કાગળ ગયો કે નહીં. તો એ તમામ જે રેકોર્ડ હોય એ બારની શાખા સાચવતી હોય છે. બીજું, કોર્ટના લગતા જે પણ કાગળ આવતા હોય છે એ પણ આવી રીતે જ આવતા હોય, તો એ પણ એની આવક જાવક પણ બહારની સીમા થતી હોય છે. આ પણ તમારી તૈયારી કરવી હોય તો બહુ સારું ટેબલ છે. એના પછી વાત કરીએ મિત્રો તો કોમ્પ્યુટર. તો પોલીસ સ્ટેશનનું અત્યારે આપણે જાણીએ છીએ કે ગુજરાત આપણું ડિજિટલ થઈ રહ્યું છે. કોઈ પણ શાખાની અંદર, કોઈ પણ ઓફિસમાં તમે જાઓ તો હવે કોમ્પ્યુટરની ઉપર બધું કામ થઈ ગયું છે. તો કોઈ પણ કામ જે બધું હોય એને ઓનલાઈન કરવાની કામગીરી, દરેક વસ્તુ ઓનલાઈન જે ચડાવવાની હોય એ કામ કોમ્પ્યુટરનું હોય છે. કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જે કોન્સ્ટેબલ કે કામ કરતા હોય એમનું કામ હોય છે કે દરેક પોલીસ સ્ટેશનની માહિતી ઓનલાઈન ચડાવવી અથવા ઓનલાઈન લગતી જે પણ માહિતી આવતી હોય, ઈમેલ આવતા હોય, ઈમેલથી અમુક ટપાલો આવતી હોય, ઈમેલથી જતી હોય, દરેક વસ્તુ ઓનલાઈન કરવાની છે. આપણે જાણીએ છીએ અત્યારે ઓનલાઈન ફરિયાદો બરિયાદો બધું ઓનલાઈન થઈ ગયું છે. તો એ દરેક વસ્તુને ઓનલાઈન કરવાનું કામ એ કોમ્પ્યુટર ઓપરેટરનું હોય છે. એનાથી આગળ જોઈએ મિત્રો તો સાયબર ક્રાઇમ. આપણે જાણીએ છીએ મિત્રો અત્યારે સાયબર ક્રાઇમ ખૂબ જ વધી રહ્યો છે. અત્યારે બધા ક્રાઇમ સાયબર ક્રાઇમ થઈ ગયા મિત્રો. પહેલાં કેવું હતું, પહેલાં આવી રીતે ક્રાઇમ થતા કે ભાઈ આને આને માર્યો અથવા આના જોડેથી પૈસા લઈ લીધા, આવા બધા બનાવો પહેલાં ખૂબ બનતા હતા. અત્યારે મોબાઈલ એટલો બધો વધી ગયો છે મિત્રો કે મોબાઈલની અંદર જ A to Z માહિતી આપણી અંદર આવી જાય છે. તો અત્યારે ગુનેગારો પણ કેવા થઈ ગયા છે, એક્સપર્ટ થઈ ગયા છે, અને એ પણ કેવા એટેક કરે છે, સાયબર ક્રાઇમ. તમે જો સમાચારમાં સાંભળતા હોય તો કહો ભાઈ આના ખાતામાંથી આટલા પૈસા ઉપડી ગયા, હા આની જગ્યાએ આવું થઈ ગયું, ઇન્સ્ટાગ્રામ આનું હેક કર્યું, આનું ફેસબુક હેક કર્યું. તો અત્યારે સાયબર ક્રાઇમ ખૂબ વધી ગયો છે અને એને ટક્કર આપવા જ માટે આપણી સરકાર, ગુજરાત સરકારે સાયબર ક્રાઇમ પ્રોજેક્ટ લગત અલગ એક આખું પોલીસ સ્ટેશન ઊભું કરેલું છે. તેમજ દરેક પોલીસ સ્ટેશનની અંદર પણ સાયબર ક્રાઇમના જાણકાર માણસો મૂકવામાં આવી રહ્યા છે. તો સાયબર ક્રાઇમનું કામ છે જે સાયબર લગતા ક્રાઇમ થતા હોય છે એના લગતું ટેબલ છે મિત્રો. ફ્રોડ થતા હોય, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, જે પણ સાયબરને લગતી ગુના બનતા હોય એની તપાસ કરવી અને એના લગતી આ એક ઓફિસ અને એનું ટેબલ છે. આ પણ બહુ સારું કામ છે. એના પછી વાત કરીએ મિત્રો તો વાયરલેસ. તો વાયરલેસ પેલો સેટ તમે જોયો હશે, ઘણીવાર આપણે મૂવીમાં જોતા હોય કે ભાઈ ટેંગો ચાર્લીમાં બધામાં છે, ભાઈ tango darling alpha calling delta, delta calling alpha. તો એ જે વાયરલેસ હોય મિત્રો એ દરેક પોલીસ સ્ટેશનની અંદર એક સેટ હોય છે અને પોતાના જિલ્લાનું જે મુખ્ય મથક હોય ત્યાંથી દરેક કનેક્ટેડ હોય. કોઈ માહિતી જો તમારે સમગ્ર જગ્યાએ આપવી છે તો તમે એક એક વ્યક્તિને ફોન કરીને પહોંચી નહીં વળો, એના માટેનો ખાસ ઉપયોગ થાય. ધારો કે આપણે ક્લાસમાં છીએ, આપણે ક્લાસમાં 30 છોકરા હોય, હવે ટ્યુશનનો ટાઈમ બદલવો છે તો આપણે જો 30એ 30ને ફોન કરવા જઈશું તો ટાઈમ બહુ બગડશે. તો એની જગ્યાએ એક એવું વાયરલેસ સેટ આપવામાં આવે કે એની અંદર એક જ સમય તમે બોલો તો 30એ 30ને સાથે સંભળાય. તો આ વાયરલેસનું પણ એક ટેબલ હોય છે જે મોટાભાગના મેસેજ આવતા હોય, બહાર જતા હોય, આવતા હોય, અમુક જે માહિતી હોય એ વાયરલેસ સેટથી આવતી હોય છે. તૈયારી તમે અહીંયા પણ સારી રીતે કરી શકો. પછી છે મિત્રો સી ટીમ. સી ટીમે આપણા ગુજરાત સરકારનો બહુ અગત્યનો પ્રોજેક્ટ હમણાંથી છેલ્લા ઘણા વર્ષોથી બહાર પાડ્યો છે. હમણાંથી તો સી ટીમ તમે જોજો, પેપરમાં જોશો તો બહુ સારું કામ કરી રહ્યું છે. સી ટીમ એ મોટાભાગે મિત્રો મહિલાઓની સુરક્ષા માટે બહાર પાડવામાં આવેલું છે. જ્યાં મહિલાઓની અવર જવર વધારે રહેતી હોય, પછી જ્યાં સ્કૂલની અવર જવર વધારે રહેતી હોય. તમે જો તો સ્કૂલની બહાર ઘણા પ્રશ્નો બનતા હોય છે. જે લેડીઝ સ્કૂલો હોય છોકરીઓની, તો ત્યાં આપણી બહેનોની ઘણા પ્રશ્નો થતા હોય છે. તો ત્યાં સી ટીમ ખૂબ સારું કામ કરતી હોય છે. બીજું સી ટીમ તમે નવરાત્રિની અંદર જોશો તો નાઇટ પેટ્રોલિંગ હોય છે એકદમ સાદા ડ્રેસમાં, તો સી ટીમ આ પણ કામ કરે છે. બીજું સી ટીમ જોઈએ તો આપણે જે સિનિયર સિટીઝન હોય, 60 વર્ષથી ઉપરના વ્યક્તિ હોય, તો એમની સાર સંભાળ પણ સી ટીમ કરે છે. આ એકદમ સેવાનું કામ છે મિત્રો. તમે જોજો, કોઈ દાદાની ઉંમર થઈ ગઈ હોય, બાની ઉંમર થઈ હોય, તો એમને ખાવાનું પહોંચાડવું, એમને દવા પહોંચાડવી, પોલીસ આવા ઘણા કાર્યો કરે છે મિત્રો. પોલીસ પોતાની ડ્યુટી તો કરે જ છે, પણ એના સિવાય ઘણા એટલા સેવાના કાર્યો કરતી હોય છે. પણ છતાં પેલું કેવું કે આપણને એક ટેવ પડી ગઈ છે, પોલીસને ખરાબ નજરથી જોવાની ટેવ પડી છે. બાકી તમે પોલીસ તરીકે તમારું લાઈફ જીવશો ત્યારે તમને ખબર પડશે. બહુ થેન્કલેસ જોબ છે મિત્રો. કામ સતત કરવાનું છે, છતાં કોઈ તમને thank you નહીં કહે, કોઈ તમને આભાર નહીં કહે, તમારે છેલ્લે સાંભળવાનું જ છે. પણ છતાં જે કરે છે વ્યક્તિ અને જે વ્યક્તિને ખુદનો અનુભવ થયો એ બંને જ જાણે છે કે પોલીસ એમના માટે કેટલી હેલ્પફુલ થતી હોય છે. તો સિનિયર સિટીઝનને પણ એમને જમવાનું, દવાનું, આ તે, એમની મુલાકાત લેવી. તમે નહીં માનો મિત્રો, રક્ષાબંધને સી ટીમ એમનો રાખડી બાંધવા પણ જાય છે. જે લોકો ઘરડા ઘરમાં રહેતા હોય એમને દિવાળી પર મીઠાઈઓ આપવી, આવા અનેક બહુ સેવાના કાર્યો ચાલી રહ્યા છે. તો એ પણ સી ટીમનું પણ કામ સારું છે. મહિલાઓની સુરક્ષા કરવી, આપણી બહેનો, દીકરીઓ, નાની જે આપણી બાળકીઓ હોય તેમજ આવા વડીલોની પણ સુરક્ષા કરવાનું કામ છે. એના પછી મિત્રો એસપીસી. એસપીસી એટલે સ્ટુડન્ટ પોલીસ કેડેટ. જો તમે ન્યૂઝપેપર વાંચતા હોય અને તમે જાણકાર હોય તો સ્કૂલની અંદર એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. ભાઈ નાના બાળકો પોલીસના જોડે એમના જેવા કપડાં પહેરે, પોલીસના કામને જાણે, એમની અંદર એક પોલીસ બનવાનો એક જુસ્સો આવે, પોલીસની અંદર જે ડિસિપ્લિન છે એ ડિસિપ્લિન એમનામાં ડેવલપ થાય, એમનો વિકાસ થાય અને પોલીસ પ્રત્યે એક મિત્રતાનો ભાવ કેળવાય, એના માટે સરકારે આપણે શરૂ કરેલું છે. એસપીસી પણ બહુ સારી વસ્તુ છે મિત્રો. સ્કૂલના જે બાળકો હોય છે એમના અઠવાડિયામાં કંઈક કેમ્પ કરાવવાના હોય છે, વર્ષમાં એક બે કેમ્પ હોય, પછી એમની જે પરેડ હોય, એમને જમવાનું, આ તે બાળકોને મતલબ પોલીસના લગતા કામ વિશે અવેરનેસ કરાવવાનું છે. તો એસપીસીનું કામ પણ સારું છે. પછી છે મિત્રો એલઆઈબી. હા મિત્રો, એલઆઈબી એટલે લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરો. એલઆઈબીનું કામ એ ખૂબ મહત્ત્વનું છે મિત્રો. પોલીસ સ્ટેશનની વિસ્તારની અંદર જો લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરો કહેવાય, આપણે જેને આઈબી કહેતા હોય, બરાબર, સેન્ટ્રલ લેવલે આઈબી આખો ગામ કરતો હોય છે. ગાંધીનગરમાં આઈબીની ઓફિસ છે. તો એ પોલીસ સ્ટેશન લેવલે લોકલ આઈબી હોય છે, તો એ એલઆઈબી હોય છે. તો આ પણ ખૂબ સારું ઓફિસ વર્ક છે. આની અંદર પણ તમે તૈયારી કરતા હોય તો બહુ સારી રીતે કરી શકો. પછી છે મિત્રો કોર્ટ ડ્યુટી. તમે કોઈ પણ કોર્ટ હોય તો એ કોર્ટની અંદર એક પોલીસ કર્મચારી હાજર હોય છે. સમન્સ લઈ જવા, સમન્સ રિટર્ન લાવવા, કોઈ આરોપી રજૂ કરવાનો હોય, પોલીસના કોર્ટના વારંવાર મિત્રો કામ પડતું હોય છે. કોઈ પણ આરોપી આપણે ધરપકડ કરીએ તો આપણે કાયદામાં જોગવાઈ છે કે ભાઈ એને 24 કલાકમાં કોર્ટમાં રજૂ કરવું પડે, તો એને કોર્ટમાં લઈ જવો, કોર્ટમાંથી લાવવો, સમન્સ લઈ જવા, સમન્સ પરત લાવવા, કોર્ટના પોલીસના જે પણ લગતા કામ હોય તો એક કોર્ટની અંદર એક પોલીસ કર્મચારીની ડ્યુટી ફરજિયાત હોય છે. તો એમાં પણ તમે વાંચવાનો સમય મળતો હોય છે, કેમ કે 6 વાગે કોર્ટ બંધ થઈ જાય, 5:30 6 વાગે પછી તમે એમાં ફ્રી પડતા હોય છો અને 10 વાગે કોર્ટ ચાલુ થાય, એટલે એ પણ એક ઓફિસ વર્ક હોય છે. તમે આગળ તૈયારી કરવી હોય તો કરી શકો છો. એના પછી વાત છે મિત્રો જનરલ. જનરલ એટલે કોઈ ફિક્સ નથી મિત્રો, એનું નામ જ છે જનરલ. તો જનરલ એટલે કેવું, કોઈ જનરલ ડ્યુટી, કોઈ એનું ફિક્સ ટાઈમ ટેબલ હોતું નથી. જ્યારે પણ જરૂર પડે, ધારો કે ભાઈ કોર્ટ ડ્યુટીના કર્મચારી રજા ઉપર છે તો જનરલવાળાને ત્યાં મૂકી શકાય. અહીંથી કોઈ કર્મચારી રજા ઉપર થયું તો જેનું જનરલમાં નામ હોય એને ત્યાં મૂકી શકાય. એકબીજાની અવારનવાર અહીંથી મૂકી શકતા હોય છે. તો જનરલમાં કંઈ ફિક્સ નથી હોતું. તમે પોલીસ સ્ટેશન હાજર હો, ઇમરજન્સી કંઈ પણ કામ પડે તો જનરલવાળાને મૂકતા હોય છે. પછી છે મિત્રો લોકઅપ. લોકઅપ એટલે કે પોલીસ સ્ટેશનની અંદર ફરજિયાત લોકઅપ હોય છે. તો જ્યારે એની અંદર આરોપી હોય અથવા આરોપી વધારે હોય ત્યારે એમની જે હોય એમની સુરક્ષા માટે, બરાબર, એ કંઈ આગુ પાછું ના થાય તો એના માટે પણ ત્યાં પોલીસ કર્મચારીની ડ્યુટી લાગતી હોય છે. તો એ લોકઅપ ગાર્ડ કરવાની હોય છે. મિત્રો આટલા જે પણ આપણે આ કામગીરી જોઈએ એ તમામ ઓફિસ વર્કની કામગીરી છે. હા મિત્રો, આ ઓફિસ વર્કની કામગીરી છે, ઓફિસમાં બેઠા બેઠા કામ કરવાનું હોય છે. તો અહીંયા તમે વાંચવાનો પણ સમય મળી શકતો હોય છે. તમે ઓફિસનો સમય પતી જાય અથવા તમે ફ્રી પડો ત્યારે શાંતિથી વાંચી શકો. આગળ કોઈ તૈયારી કરવી હોય તો એ પણ કરી શકતા હોય છે. હવે ઘણા મિત્રોને મિત્રો ઓફિસમાં નથી ગમતું. હા, ઘણા મિત્રોને ફિલ્ડની જોબ પસંદ હોય. ઘણા લોકો કેવું કામ ફિલ્ડમાં મજા આવે, ઘણા લોકોને એક ઓફિસમાં બેન કામ કરવું ના ગમે. તો પોલીસની અંદર મિત્રો ફિલ્ડ વર્ક પણ હોય છે. ફિલ્ડ વર્ક વિશે જોઈએ શું હોય છે ફિલ્ડ વર્ક, એના વિશે ચર્ચા કરીએ મિત્રો. ફિલ્ડ વર્કની અંદર કેવું હોય મિત્રો, તમારું જે પોલીસ સ્ટેશન હોય, ધારો કે અહીંયા પોલીસ સ્ટેશન છે, તો આ આજુબાજુના બધા જે ગામડા હોય એ આ પોલીસ સ્ટેશનની અંદર સમાવેશ થતો હોય. તો શું અહીંથી ફક્ત દરેક જગ્યાએ ના પહોંચી વળાય મિત્રો. તો આ શું કર્યું, એના ભાગ પાડી દીધા હોય, આવી રીતે ભાગ પાડ્યા હોય, 3, 4, 5, 6 જે પણ વિસ્તાર હોય એ પ્રમાણે ભાગ પાડ્યા હોય. આ વિસ્તારે એને એક ઓપી આપી દીધું હોય, આનો 2 નંબર, આનો 3 નંબર, આનો 4 નંબર.
તો શું થયું? કામ ડિવાઈડ થઈ ગયું. હવે આ જે ભાગ પાડે એને ઓપી અથવા તો બીટ. ઓપી એટલે કે આઉટપોસ્ટ. જો મોટું ગામ હોય તો એને આઉટપોસ્ટ તરીકે ઓળખતા હોય છે. તો પોલીસ સ્ટેશનના જે વિસ્તાર હોય એના ભાગમાં વેચી દેવામાં આવે એને આઉટપોસ્ટ અથવા તો બીટ તરીકે ઓળખવામાં આવતો હોય છે. તો આવી રીતે અલગ અલગ વિભાગમાં કરીને આટલા વિસ્તારનું કામ અહીં થતું હોય, આ વિસ્તારનું કામ અહીં થતું હોય. કેમ મિત્રો? કેમ કે દરેક જગ્યાએ વસ્તુ પહોંચી ના વળે. કોઈ પણ વિસ્તાર હોય, આ કામ કોનામાં આવશે એવું ડિવાઈડ તો કરવું પડે ને, એટલા માટે આવી રીતે ડિવાઈડ કરેલું હોય છે. તો ફિલ્ડ વર્કમાં શું હોય અને આ ઓપી બીટમાં, આઉટપોસ્ટમાં શું કામગીરી હોય એ જોઈએ. સૌથી પહેલાં છે મિત્રો સમન્સ. તમારા વિસ્તારના જે પણ સમન્સ આવતા હોય, જ્યારે આરોપી અથવા તો ફરિયાદીના કોર્ટની અંદર મુદત હોય ત્યારે સમન્સ આવે તો એ બજવણી કરવાની હોય છે. ત્યારબાદ વોરંટ, વારંવાર સમન્સ આવે મિત્રો, અને જો ફરિયાદી અથવા આરોપી કોર્ટમાં રજૂ ના થતા હોય તો એમના વિરુદ્ધમાં વોરંટ નીકળતું હોય તો વોરંટની બજવણી કરવાની હોય છે. પછી અમુક નોટિસ હોય તો નોટિસની પણ બજવણી કરવાની હોય છે. પછી રાઇટર મિત્રો ઓપી કે બીટના જે મેન ઇન્ચાર્જ હશે એ પીએસઆઈ હશે અથવા તો એએસઆઈ અથવા હેડ કોન્સ્ટેબલ હશે. પહેલાં કેવું હતું કે પીએસઆઈના પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ બનાવતા, હવે દરેક પોલીસ સ્ટેશન પીઆઈના થઈ ગયા, પોલીસ ઇન્સ્પેક્ટરના. માટે જે પણ પીએસઆઈ રહ્યા એમના આઉટપોસ્ટ અથવા બીટના ઇન્ચાર્જ બનાવે છે અને એમના રાઇટરમાં હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ આવી રીતે હોય છે. તો તમે અહીંયા રાઇટરની કામગીરી કરી શકો. રાઇટરની કામગીરી એ તમામ કાગળ કામ હોય છે. કોઈ પણ ગુનો બન્યો તો એના જે પણ કાર્ય કાગળ ઉપર કામ કરવું, એને જે ચાર્જશીટ કરવું, આ તે XYZ એના તમામ કાર્યો તપાસ જે કરીએ, હા બહુ મુખ્ય છે મિત્રો. રાઇટરની કામગીરી પોલીસ વિભાગમાં ખૂબ જ મહત્ત્વની છે. જો તમે એક સારા રાઇટર બની ગયા તો તમે પોલીસ વિભાગમાં કોઈ પણ કામ કરી શકો. રાઇટર બનવું ખૂબ જરૂરી છે. રાઇટર વગર તમે ગમે ત્યારે તમારા ઉપર કોઈ કામ આવશે તો તમે નહીં કરી શકો. જો તમે કાયદામાં હોશિયાર હશો તો તમે કોઈ પણ કામ કરી શકો છો. માટે આ એક જ ખૂબ બહુ મહત્ત્વની કામગીરી છે. પછી મિત્રો નાકાબંધી આવતી હોય છે. નાકાબંધી એટલે કોઈ જગ્યાએથી કોઈ ચોરી થઈ, કોઈ વ્યક્તિ કોઈ ભાગ્યો હોય આ તે, તો જિલ્લાની અંદર તમામ જગ્યાએ જે નાકાબંધી થતી હોય તો એ પણ ફિલ્ડમાં આપણે કામ કરવા જવાનું હોય છે. પછી છે મિત્રો પેટ્રોલિંગ. તમને જે વિસ્તાર આપ્યો, તમારી જે આઉટપોસ્ટ છે એની અંદર 6, 7 કે 8 ગામડા આવતા હોય તો એ ગામડામાં તમારે પેટ્રોલિંગ કરવાનું છે. કોઈ અનિચ્છનીય બનાવ ના બને, કોઈ કાયદો વ્યવસ્થાની જાળવણી થાય છે કે નહીં, તો એ તમારે તમારા વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરવાનું હોય છે. તો આ કામગીરી છે ઓપી બીટની મિત્રો. આની અંદર તમને વાંચવાનો એવો સમય થોડો ઓછો મળતો હોય છે, કેમ કે ફિલ્ડ વર્ક છે મિત્રો, આને કોઈ નક્કી ના હોય. રાત્રે કોઈ જગ્યાએ જવું પડે તો પણ જવું પડતું હોય છે. તમારા વિસ્તારમાં રાત્રે કોઈ બનાવ બની ગયો તો તાત્કાલિક ત્યાં પહોંચવું પડે. આનો કોઈ ટાઈમ ફિક્સ નથી હોતો મિત્રો, સમજ્યા? ગમે ત્યારે ગમે ત્યારે તમારે જરૂર પડે તો તમારે ત્યાં હાજર થવું પડતું હોય છે. એના પછી વાત કરીએ મિત્રો અલગ અલગ બીજા કેવી ડ્યુટી હોય છે એના વિશે.
તો મિત્રો, અલગ ડ્યુટીની વાત કરીએ તો નાઇટ ડ્યુટી મોટાભાગે મિત્રો અઠવાડિયાની અંદર 2 નાઇટ ફરજિયાત આવતી હોય છે. પોલીસ કોન્સ્ટેબલ તરીકે તમે નોકરી લાગશો એટલે અઠવાડિયાની અંદર 2 નાઇટ તમારે ફરજિયાત નાઇટ ડ્યુટી કરવાની આવશે. જો ક્યારેક ક્યારેક જરૂર પડે તો 3 પણ આવી શકો. નાઇટ ડ્યુટી મિત્રો તમારી શરૂ થાય એટલે પૂરી નાઇટ તમારે પેટ્રોલિંગ કરવાનું હોય, તમને જે પણ વિસ્તાર આપેલો હોય તમારા પોલીસ સ્ટેશન, ત્યાં તમારે નાઇટ ડ્યુટી કરવાની હોય છે. પછી બંદોબસ્ત મિત્રો વાત કરી, તમે ભલે અહીંયા ઓફિસ વર્ક કરતા હોય, કોઈ પણ ઓફિસ વર્ક કરતા હોય, પણ જ્યારે બંદોબસ્તની અંદર જરૂર પડશે મિત્રો ત્યારે તમારે બંદોબસ્તની ફરજ નિભાવવાની હશે. બંદોબસ્ત કેવા પ્રકારના હોય મિત્રો? તો સ્થાનિક બંદોબસ્ત હોય, ચૂંટણી લગત હોય, સીએમ સાહેબના હોય, પીએમ સાહેબના હોય, કોઈ વાર તહેવાર આવતો હોય તો એના પણ બંદોબસ્ત હોય. બંદોબસ્તની અંદર મિત્રો નાના બંદોબસ્ત છે સ્થાનિક, તો ફિલ્ડના જે પણ માણસો હશે એ સંભાળી લેશે. પણ કોઈ પીએમ સાહેબ આવતા હોય, ચૂંટણી લગત હોય, તો મોટા બંદોબસ્તની અંદર જરૂર પડે તો ઓફિસ વર્કના સ્ટાફને પણ ત્યાં જવું પડતું હોય છે. તો મોટો બંદોબસ્ત હોય તો તમામ પોલીસ કામ કરશે, નાના બંદોબસ્ત હોય તો આ રીતે કામ થશે. તો આવી રીતે અલગ અલગ મિત્રો કામગીરી કરવાની હોય છે. મિત્રો, જો માહિતી તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયો શેર અવશ્ય કરજો. જે પણ વિદ્યાર્થી તૈયારી કરી રહ્યા હોય એમની જોડે વિડીયો અવશ્ય શેર કરજો મિત્રો, તો એમને પણ કામગીરી વિશે માહિતી મળે, કેવી રીતે કામ કરવાનું હોય છે, શું કામગીરી હોય છે, એમને કઈ તૈયારી કરવી, કઈ નોકરીની તૈયારી કરવી એ વિશે ખબર પડે. મિત્રો, હવે વાત કરીએ બ્રાન્ચની. હા મિત્રો, કોઈ પણ વિદ્યાર્થી તૈયારી કરતો હોય તો દરેક વિદ્યાર્થીને અહીંયા કેવું હોય, એનું એક સપનું હોય કે ભાઈ મારે એલસીબીમાં કામ કરવું, આ જગ્યાએ કામ કરવું, તો એના વિશે જોઈએ. મિત્રો, બ્રાન્ચોની મેન ઓફિસ હોય એ હેડક્વાર્ટરની અંદર આવતી હોય છે. ધારો કે તમે કોઈ જિલ્લામાં નોકરી કરતા હોય, એનું જે હેડક્વાર્ટર્સ હોય તે આ બધી બ્રાન્ચોની મેન ઓફિસો આવેલી હોય છે. બ્રાન્ચની અંદર શું હોય છે મિત્રો? તો પેલું એલસીબી છે. એલસીબી એટલે લોકલ ક્રાઇમ બ્યુરો. જે પણ મોટા મોટા ગુના હોય મિત્રો, જે મોટા મોટા ગુના બનતા હોય એ તમામ ગુનાની તપાસ એલસીબી શાખા કરતી હોય. તેમજ આખા જિલ્લાની અંદર એલસીબીનો કોઈ ફિક્સ એરિયા ના હોય મિત્રો, એ આખા જિલ્લામાં એનું નેટવર્ક હોય. આખા જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ એવું બનાવ બનવાનું હોય તો આખા જિલ્લામાં એમનું પેટ્રોલિંગ હોય. કોઈ બનાવ બની ગયો હોય, કોઈ મોટો બનાવ બન્યો હોય તો એની તપાસ, એના આરોપી પકડી લાવવા, કોઈ આરોપી નાસી ગયા હોય, આઉટ સ્ટેટમાં જતા રહ્યા હોય, બીજા જિલ્લામાં જતા રહ્યા હોય તો ત્યાંથી પકડી લાવવા હતી. તો લોકલ ક્રાઇમ બ્યુરો છે. પછી છે મિત્રો એસઓજી. એસઓજીનું ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. અમુક જે પેલું ગાંજાના કેસ હોય મિત્રો, પછી અમુક જે મોટા મોટા દારૂના એવા જથ્થા બનતા હોય, કોઈ એવા સ્પેશિયલ ઓપરેશન કરવાના હોય તો એ બધા એસઓજી કરતી હોય છે. કોઈ મોટા મોટા ઓપરેશન્સ હોય તો એ એસઓજી બ્રાન્ચ કરતી હોય છે. પછી જે મિત્રો એલઆઈબી એટલે કે લોકલ ઇન્ટેલિજન્સ બ્યુરો, પહેલાં પણ વાત કરી હતી, જે આપણે દરેક પોલીસ સ્ટેશન લેવલે હોય એવું એનું એક મુખ્ય ઓફિસ હોય છે. તમે ઈચ્છો તો તમે મુખ્ય ઓફિસની અંદર પણ કામ કરી શકતા હો છો.
પછી છે મિત્રો કોમ્પ્યુટર શાખા. આખા જિલ્લાના જે પણ કોમ્પ્યુટરની અંદર કામ થતા હોય એનું એક મેઇન સેન્ટર હેડક્વાર્ટરની અંદર હોય, તો તમે ત્યાં હેડક્વાર્ટરની અંદર પણ ઓફિસ વર્ક કરવા ચાહો તો મેન બ્રાન્ચની અંદર પણ કામ કરી શકતા હો. પછી છે સાયબર ક્રાઇમ. જેમ પોલીસ સ્ટેશને મેં કીધું એમ મિત્રો, સાયબર ક્રાઇમનું મેઇન સેન્ટર એ આપણા હેડક્વાર્ટરની અંદર હોય છે, તો ત્યાં પણ તમે ત્યાં ઓનલી ફોર સાયબર ક્રાઇમના લગતી જ હોય. અહીંયા પોલીસ સ્ટેશનની અંદર કેવું કે સાયબર ક્રાઇમનો એક ભાગ છે, અહીંયા દરેક પ્રકારના ગુના આવતા હોય, જ્યારે અહીંયા કેવું ફક્ત ને ફક્ત સાયબર ક્રાઇમને લગતા જ ગુના આવતા હોય. એટલે જો તમને સાયબર ક્રાઇમમાં રસ હોય, તમને ટેકનોલોજીમાં ખબર પડતી હોય, તમે IT ફિલ્ડથી આવતા હોય, તો તમે સાયબર ક્રાઇમમાં ખૂબ સારું પરફોર્મન્સ કરી અને લોકોની સેવા કરી શકો છો. પછી છે મિત્રો સીઆઈડી ક્રાઇમ. આની બ્રાન્ચ ગાંધીનગર આપણે જોડીએ છીએ, તો તમે સીઆઈડીમાં જવું હોય તો પણ તમે રિપોર્ટ લખવાનો હોય અને તમે ત્યાં જઈ શકતા હો છો. પછી છે આઈબી મિત્રો, ઇન્ટેલિજન્ટ બ્યુરો. આઈબીનું કેમ કેવું છે મિત્રો, આમ ગુપ્ત માહિતી લાવવાનું. આઈબી ધારો કે અહીંયા કોઈ આઈબી ઓફિસર આવે તો તમને ખબર ના પડે કે આઈબીના ઓફિસર હશે, એટલે એવી રીતે એમના દરેક જગ્યાએ જે જે વિસ્તાર આપ્યા હોય તેની માહિતી લેવાનું આ તે એક ગુપ્ત કામ છે. મિત્રો, આ બધી બ્રાન્ચની અંદર એ તમારી કામગીરી ઉપર તમને નોકરી મળતી હોય છે. તમારી જેટલી કામગીરી મજબૂત હોય, જેટલા તમે એક્ટિવ હોય અને તમારું જેવું પરફોર્મન્સ હોય એ પ્રમાણે તમારી નિમણૂક અહીંયા થતી હોય છે. બાકી બિન હથિયારી કોન્સ્ટેબલ તરીકે તમારે પોલીસ સ્ટેશનમાં તમારી ફાળવણી થતી હોય છે. પોલીસ સ્ટેશનની અંદર તમને જે પણ અનુકૂળ આવે એ પ્રમાણે તમે કામગીરી કરતા હો. જો આપ તૈયારી કરતા હોય તો કોઈ ઓફિસ વર્ક કરી શકાય, અને જો આપણે કોન્સ્ટેબલ જ બનવું હોય અને તમે ફિક્સ હોય તો પછી તમે અહીંયા ઓપીબીટની અંદર રાઇટર કે એવી રીતે સારી ભૂમિકા ભજવી શકો. બીજી વસ્તુ મિત્રો, પોલીસની નોકરી આમ લાગે એવું તમને, પણ વાર તહેવારે તમારે બંદોબસ્ત લગભગ મોટાભાગે હોય છે, તો વાર તહેવારની રજાઓ નથી મળતી. શનિ રવિ પણ પોલીસ કોન્સ્ટેબલમાં રજાઓ નથી હોતી, તો ત્યારે પણ નોકરી ચાલુ હોય છે. એટલે આમ કેવું થેન્કલેસ જોબ મેં કીધું, અડધી રાતે પણ જો કોઈ મોટો પ્રશ્ન બને ફોન આવે તો આપણે ત્યાં જવું પડતું હોય છે. એટલે સતત તમે 24 કલાક ઓન ડ્યુટી હો છો, ગમે ત્યારે તમારી જરૂર પડે તમારે ત્યાં જવું પડતું હોય છે. જોકે ઇમરજન્સીના કેસમાં જ તમને બોલાવવામાં આવતા હોય છે, રેગ્યુલર એવું નથી હોતું કે 24 કલાક ફરજ કરવી, પણ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આપણે તે ફરજ નિભાવવી પડતી હોય છે. છતાં પણ મિત્રો કેવું કે આની અંદર પણ ઓફિસ વર્ક હોય છે. જો તમે આગળ તૈયારી કરવા માગતા હોય, જો તમારી ઉંમર અત્યારે નાની હોય તો તમે અત્યારે કોન્સ્ટેબલની તૈયારી કરી શકો, ત્યારબાદ તમે ખાતામાં આવ્યા પછી પીએસઆઈની આગળ જોબ કરી શકો. એવા ઘણા પીએસઆઈ અધિકારીને હું ઓળખું છું કે જે પહેલાં કોન્સ્ટેબલ હતા, અત્યારે પીએસઆઈ છે. મિત્રો, શું હોય કોન્સ્ટેબલનો પગાર, શું હોય એની રજાઓ, એના પ્રમોશન કેવી રીતે હોય, તમે કોન્સ્ટેબલમાં લાગો તો પ્રમોશનથી કઈ પોસ્ટ સુધી પહોંચી શકો, એ બધા માટે એક બીજો વિડીયો આના પછી બનાવીશું. તો એમાં તમને સંપૂર્ણ પ્રમોશન વિશે, રજાઓ વિશે અને પગાર વિશે માહિતી આપીશું. જો માહિતી તમને અનુકૂળ આવી હોય મિત્રો તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરજો મિત્રો, અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જ્યારે બીજો વિડીયો અપલોડ થાય ત્યારે તમને નોટિફિકેશન મળી જાય મિત્રો.
મિત્રો, સબસ્ક્રાઇબ, લાઇક અને શેર અવશ્ય કરતા રહેજો, જેથી મને પણ થોડું મોટિવેશન મળે અને તમારા માટે આવી અવનવી માહિતી લઈને આવતા રહીએ. આવો કોઈ પણ બીજો પ્રકારનો વિડીયો જોવા મળે મિત્રો, તો કમેન્ટ કરજો. આપ જે પણ કમેન્ટ કરશો એના અનુરૂપ આપણે વિડીયો બનાવીશું. જય હિન્દ, જય ભારત.